અને તમને વાત કહું તો આની ફૂલ ઉઘડ્યા પહેલાં તમે ભાજી બનાવો ને તો એકદમ સુપર ભાજી થાય. અને ફૂલ ઉઘડી ગયા પછી છે ને આ ખરી જતા હોય, કારણ કે વરસાદમાં પડે એટલે તરત એના ફૂલ ઉઘડે.
મિત્રો, કેમ છો? મજામાં? આજે વાત કરવાની છે શાકભાજી વિશે. તે માત્ર ચોમાસામાં જ થતી હોય છે અને તેના વહેલા ચોમાસું શરૂઆત થાય એટલે ઉગી નીકળતા હોય છે. અને તમને વાત કરું તો એ શાકભાજી ખાવાના અનેક ફાયદા છે અને તે ખાવી જોઈએ. લોકો તેને ભાજી બનાવી અને ખાતા હોય છે. તે વહેલામાં તેના ફૂલ એનું ઝુમખું હોય. આ રીતના તમને બતાવવાનો પ્રયત્ન કરું તો આ રીતના તેના ફૂલ હોય, મસ્ત મજાના. કેમેરો નજીક કરીએ તો આ રીતના ઝુમખામાં તેના ફૂલ લાગે અને તેને લોકો તેની ભાજી બનાવી અને ખાતા હોય છે અને તે સ્વાદમાં પણ બહુ મસ્ત હોય. તમને કહું તો ચોખ્ખું થોડું કરી લઈ. આ ભાજી આપણે તમને જો આ એક ઝુમખું છે, આ રીતના ઝુમખા ટાઈપ હોય અને તેના ફૂલ ખાવામાં આવે છે. આમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે અને વિટામિન સી આમાં ભરપૂર હોય, જેને કાચી પણ ખાવામાં આવે. આ નાના બાળકોને આને કાચા ફૂલ ખાવામાંથી તેના આંખની તંદુરસ્ત, ચહેરાની ચમક, અને કારણ કે આ નેચરલ જે પ્રકૃતિ આપેલી દેન હોય છે તે આને ખાવી જરૂરી હોય. તે આ સ્વાદમાં પણ સરસ હોય. આ આનો સ્વાદ બહુ મીઠો, ટેસ્ટી હોય અને આના ફૂલની સ્માઇલ એવી મસ્ત હોય ને. અને તમને વાત કહું તો આની ફૂલ ઉઘડ્યા પહેલાં તમે ભાજી બનાવો ને તો એકદમ સુપર ભાજી થાય. અને ફૂલ ઉઘડી ગયા પછી છે ને આ ખરી જતા હોય, કારણ કે વરસાદમાં પડે એટલે તરત એના ફૂલ ઉઘડે. ને આ પ્રકૃતિ દેન છે, આ ભાજી ખાવી જોઈએ અને આ બાળકોને પણ આને ખવડાવવી જોઈએ. લગભગ તો અમારે આ ઇલાકામાં બધાએ આ ભાજી પુષ્કળ પ્રમાણમાં બધાય ખાય જ છે, પણ જ્યાં લોકો સિટીમાં રહેતા હોય તે વેચાતી લઈને પણ આપણા બાળકોને ખવડાવવી જોઈએ, કારણ કે આને કાચી ખાવાથી આંખમાં સારા એવા ફાયદા થતા હોય છે. આંખ માટે બહુ ફાયદાકારક છે. આના આયુર્વેદિકમાં મહત્ત્વ તમે સર્ચ કરો, ગૂગલ છે, ક્રોમ છે, તેમાં લખો વર્ષાડોડીના ફાયદા, એટલે તમને આના ફાયદા વિશે ખ્યાલ આવશે. આને અમે તો રાણારૂડી વાસેટી તરીકે ઓળખીએ. ઘણા એરિયામાં આને વર્ષાડોડી તરીકે ઓળખતા હોય છે. એરિયા વાઇઝ નોખા નોખા નામથી પ્રચલિત આ ભાજી ખૂબ સુંદર, તેના ફૂલ ઝુમખા આપણને જોવા જ ગમે. અને આ ચોમાસું શરૂ છે તો આની ભાજી એક બે વખત ખાઈ લેવી જોઈએ. તો જય હિન્દ, વંદે માતરમ. આ હતી એક નાનકડી શાકભાજી વિશે વાત.